નમસ્કાર, તેના તાજા સમાચારોની માહિતી મેળવીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેની અંદર દેશની અંદર એક દેશ એક ચલણ આવી નવી સિસ્ટમ લાગુ કરવામાં આવવાની છે. જેની અંદર દેશની અંદર કોઈ પણ જગ્યાએ જો તમે કોઈ પણ નિયમો તોડ્યા છે તો પણ તમારા ઘરે મેમો આવવાનો છે અને 90 દિવસ સુધીની અંદર જો તમે આ દંડ નહીં ભરો તો તમારી ઉપર કોર્ટ કેસ પણ કરવામાં આવશે. અને માર્ચ મહિના સુધીની અંદર ગુજરાતની અંદર આજે નવો નિયમ છે જે પણ લાગુ કરવામાં આવી શકે છે અને આ નવો નિયમ કેન્દ્ર સરકારના રોડ અને ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા લાગુ કરવામાં આવી શકે છે. જે બાદ તમે દેશની અંદર જ્યાં પણ કોઈ પણ પ્રકારનો નિયમ તોડ્યો હશે તો પણ તમારા ઘરે સીધો જ મેમો આવવાનો છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો આરટીઓને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં હવે આરટીઓની અંદર ગેરરીતિને અટકાવવા મોટું પગલું લેવામાં આવશે અને મળતી માહિતી મુજબ હવે દરેક આરટીઓની અંદર સ્ટાફ બોડી વોર્ન કેમેરાથી સજ્જ થશે. ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર કર્મચારીઓ, દંડ વસૂલવાની શાખાઓની અંદર અધિકારીઓ સાથે જ વાહનોના ફિટમેન્ટ ચકાસણી કરતા કર્મચારીઓ ઉપર બોડી વોર્ન કેમેરાથી સજ્જ કરવામાં આવશે, જેથી વહીવટની પ્રક્રિયા પારદર્શક બની શકે. અને જણાવી દઈએ કે બોડી વોર્ન કેમેરાની મદદથી કોઈ પણ એંગલથી વિડીયો રેકોર્ડિંગ કરી શકાય છે. એટલે કે જે પણ આરટીઓની અંદર જે પણ લોકો ગેરરીતિ કરી રહ્યા છે તેવા લોકો હવે ગેરરીતિ કરી શકશે નહીં, કારણ કે તમામ જે કર્મચારીઓ છે જેમના શરીર ઉપર આવા બોડી વોર્ન કેમેરા લગાડવામાં આવશે, જેથી કરીને ખબર પડે કે કયા કર્મચારીઓ આની અંદર ખોટું કરી રહ્યા છે. તો એ ઉપરાંત દેશભરની અંદર વીજ ગ્રાહકોને લાગશે મોટો ઝાટકો. કોલસાના પરિવહન ખર્ચની અંદર વધારાના કારણે વીજ કંપની ભાવની અંદર વધારો કરી શકે છે. માર્ગ દ્વારા કોલસાનો પરિવહન ખર્ચ ઘટાડવા માટે કેન્દ્ર સરકારે નિર્ણય લીધો હતો કે એનટીપીસી સહિત દેશના ઘણા રાજ્યોએ રેલ અને સમુદ્ર માર્ગ દ્વારા કોલસાનું પરિવહન કરવું પડશે અને આવી સ્થિતિમાં વીજળી ઉત્પન્ન કરવાની કિંમત 10% વધી જશે. વીજળી કંપનીઓ તેનો બોજ ગ્રાહકો ઉપર નાખી શકે છે. એટલે કે આગામી સમયની અંદર વીજ ગ્રાહકો છે જેની અંદર વીજળીનો ભાવ પણ વધી શકે છે અને જેનો સીધો ઝટકો સામાન્ય લોકોને પડવાનો છે. તો એ સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવેલો છે. ગાંધીનગર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવેલા છે. રાજ્ય સરકારના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્યની અંદર ગુજરાતી વિષય નહીં ભણાવતી શાળાઓ સામે કડક કાર્યવાહી થશે. રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી વિષય ફરજિયાત ભણાવવા અંગે પીઆઈએલ કરવામાં આવી હતી, જેમાં અરજદારે કેન્દ્રીય વિદ્યાલયની અંદર ગુજરાતી ભાષા નહીં ભણાવતી હોવાની માહિતી પણ આપવામાં આવી છે. એટલે કે ગુજરાતની તમામ શાળાઓની અંદર ગુજરાતી વિષય ફરજિયાત ભણાવવામાં આવશે.
તો ઉપરાંત અમદાવાદ શહેરને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ શહેરની અંદર વિવિધ વિસ્તારની અંદર ઈ મેમો આપતા 2142 હાઈ રિઝોલ્યુશન કેમેરા લગાવવામાં આવશે. શહેરની અંદર તમામ વિસ્તારની અંદર આ કેમેરા લગાવવામાં આવશે, જેમાં ટ્રાફિકના નિયમને તોડનારને વધુ સાવચેત રહેવાની જરૂર છે, જેને લઈને મ્યુનિસિપલ વાઈફાઈ સ્પોટ સ્ટ્રીટ લાઇનોની અંદર કોન્ટ્રાક્ટ આપશે. આ સાથે જ કંપનીએ 5 વર્ષ માટે કામગીરી સોંપવામાં આવશે તેવો પણ નિર્ણય લેવામાં આવેલો છે. તો ઉપરાંત હાઈવે ઉપર થશે હવે ઓનલાઈન પેમેન્ટ. આગામી સમયની અંદર દેશની અંદર કોઈ પણ ટોલ પ્લાઝા નહીં હોય. સરકાર કેમેરા દ્વારા ઓટોમેટિક ટોલ પેમેન્ટની યોજના ઉપર આગળ વધી રહી છે. કેન્દ્રીય પ્રધાન નીતિન ગડકરીના જણાવ્યા અનુસાર તે પ્રાયોગિક ધોરણે કામ શરૂ થઈ ગયું છે અને તેનાથી સંબંધિત કાયદાકીય ફેરફારોની અંદર પણ કામ કરવામાં આવી રહેલું છે. અને સરકારના જણાવ્યા અનુસાર આ પગલાંથી ટોલ પેમેન્ટનું કામ ખૂબ જ ઝડપથી પૂર્ણ થશે અને વાહનોના જામમાંથી પણ છુટકારો મળશે. સાથે જ ટોલ બાબતે પણ પારદર્શિકા જાળવવામાં આવશે. અને એક સરકારી રિપોર્ટ અનુસાર ફાસ્ટેગના કારણે ટોલ પ્લાઝાની આસપાસના વિસ્તારની અંદર ટ્રાફિકની અંદર સુધારો થયો છે, પરંતુ ટોલ ગેટ ઉપર ટ્રાફિકનું દબાણ યથાવત રીતે જોવા મળી રહેલું છે અને આગામી સમયની અંદર ઓનલાઈન પેમેન્ટ થાય તેવું પણ જોવા મળી રહેલું છે. તો ઉપરાંત વિશ્વની અંદર ડીઝલનું સંકટ ઊભું થાય તેવું પણ જોવા મળી રહેલું છે. સમગ્ર વિશ્વની અંદર અર્થવ્યવસ્થાને ગતિ પ્રદાન કરવા માટે ડીઝલથી વધુ કોઈ પણ ઈંધણની જરૂર પડતી નથી, ત્યારે રિફાઇનિંગની ક્ષમતાની અંદર ઘટાડો થયેલો છે. ડીઝલની સપ્લાયની અંદર તંગી હોવાના કારણે દુનિયાની અંદર એનર્જી માર્કેટની અંદર આવનાર મહિનાની અંદર ડીઝલનું સંકટ સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી છે. અને ડીઝલની જે માર્કેટ છે જેની અંદર કટોકટીના કારણે તેના ભાવની અંદર પણ ધરખમ વધારો થવાની ધારણાઓ મૂકવામાં આવી છે. અને ક્રૂડને પેટ્રોલ અને ડીઝલની અંદર રિફાઇનિંગ કરવું છે જે અત્યારે ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે, જેના કારણે આવનાર સમયની અંદર ડીઝલનું સંકટ ઊભું થાય તેવું પણ કહેવામાં આવી રહેલું છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો 7 દિવસની અંદર મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. મોટર વ્હીકલ એક્ટના નિયમ હેઠળ 16થી 18 વર્ષની વચ્ચેની કોઈપણ વ્યક્તિ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકે છે. અને ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તમારે સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવું પડશે અને તમામ ડોક્યુમેન્ટો અપલોડ કરવા પડશે અને ત્યારબાદ આરટીઓ દ્વારા ચકાસણી કરવામાં આવશે અને ચકાસણી થયા બાદ તમારે ઓનલાઈન ટેસ્ટ આપવાની રહેશે અને ટેસ્ટની અંદર તમે પાસ થશો તો 7 જ દિવસની અંદર તમને ડ્રાઇવિંગ લાયસન્સ છે, જે લર્નિંગ ડ્રાઇવિંગ લાયસન્સ હોય છે તે પણ મોકલી આપવામાં આવશે. અને જે 16થી લઈને 18 વર્ષના બાળકો છે કે જે લોકો છે કે જે ગિયર વગરનું જે વાહન હોય તે ચલાવી શકે છે, પરંતુ તમારે ફાઇનલ જે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું હોય તો 18 વર્ષની તમારી ઉંમર થાય ત્યારબાદ તમે મેળવી શકો છો અને એ માટે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ પણ આપવાની જરૂર પડે છે અને ડ્રાઇવિંગ ટેસ્ટ આપ્યા બાદ તમને જે તમારું પાક્કું લાયસન્સ હોય તે પણ આપવામાં આવે છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો આરોગ્યની સેવાઓ ડિજિટલ કરવામાં આવશે. રાજ્ય સરકાર હસ્તક હોસ્પિટલ કે આરોગ્ય કેન્દ્રની અંદર દર્દીઓને સારવાર માટે કેસ ફાઇલ તૈયાર કરવી પડે છે. રાજ્ય સરકાર દર્દીઓને ફાઇલમાંથી છુટકારો આપવા માટે આરોગ્ય સેવાઓને ડિજિટલ કરવા માટેનું આયોજન કરી રહી છે. રાજ્ય સરકાર તમામ હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્રોને પેપરલેસ બનાવવા માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. દર્દીના સારવારની મેડિકલ હિસ્ટ્રી અને કેસ પેપરને ડિજિટલ કરવામાં આવશે, જેમાં દર્દીને સારવારને લગતી તમામ માહિતી હશે. ડિજિટલ ફાઇલના આધારે દર્દીને ફાઇલ નંબર આપવામાં આવશે. આ નંબરના આધારે દર્દી કોઈ પણ હોસ્પિટલની અંદર સારવાર મેળવી શકશે. હોસ્પિટલની અંદર દર્દીને માત્ર નંબર આપવાનો રહેશે. નંબર આધારે દર્દીના સારવારની વિગત ડોક્ટર ઓનલાઈન જાણી શકશે અને પ્રથમ તબક્કે સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજની અંદર આ સેવાઓ શરૂ કરવામાં આવશે, જેવી પણ માહિતી આપવામાં આવી રહી છે. તો એ ઉપરાંત 2 લાખ રૂપિયા સુધીની સહાય પણ મળવાની છે. કેન્દ્ર સરકારે અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકોને સામાજિક સુરક્ષા આપવા માટે ઈ શ્રમ યોજના શરૂ કરી છે અને ઈ શ્રમ પોર્ટલ ઉપર શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવેલું હતું અને આ યોજના હેઠળ સરકાર અન્ય લાભોની સાથે જે કામદારો છે તેને રોકડ સહાય પણ પૂરી પાડે છે. જે વ્યક્તિ પાસે ઈ લેબર કાર્ડ છે તે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ 2 લાખ રૂપિયાના અકસ્માત વીમા કવચ સાથે હકદાર છે. એટલે કે તમારી પાસે જો ઈ શ્રમ કાર્ડ છે તો તમે 2 લાખ સુધીનું કોઈ અકસ્માત થયું હોય તો તેની પણ તમને રોકડ રકમ છે જે મળી શકે છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન દોડતી હોય ત્યારે વારંવાર વચ્ચે પશુ આવી જતા અને આ ટ્રેન 6 વખત અકસ્માતનો ભોગ બની છે. ત્યારે હવે અકસ્માતને અટકાવવા માટે રેલવે લાઇનની બંને તરફ 6થી 6 મીટરના અંતરે સેફ્ટી બેરિયર લગાવવામાં આવશે. રેલવે દ્વારા વડોદરા ડિવિઝનમાં સુરતથી અમદાવાદ રેલવે સ્ટેશન બંને બાજુ 140 કરોડના ખર્ચે 3 લેયર મેટલ ક્રેશ બેરિયર લગાડવામાં આવશે અને આ માટે પશ્ચિમ રેલવેએ ટેન્ડર પણ બહાર પાડ્યું છે. તો એ સાથે જ નવી શિક્ષણ નીતિને લઈને પણ મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની અંદર મહેસાણાની અંદર એક શાળાની મુલાકાત દરમિયાન અમિત શાહે મહત્વની વાત કરી છે. તેમણે કહ્યું છે કે આગામી 5થી 7 વર્ષની અંદર દરેક બાળક માતૃભાષાની અંદર ભણતું હશે. ટેકનિકલ, મેડિકલ અને ઉચ્ચ શિક્ષણ પણ માતૃભાષાની અંદર આપવામાં આવશે. માતૃભાષાની અંદર શિક્ષણ માટે ભાષાંતરની કામગીરી ચાલી રહી છે. વિદ્યાર્થીઓ પોતાના કૌશલ્યનો વિકાસ કરી શકે તે માટે દરેક પ્રકારનું શિક્ષણ આપવામાં આવશે અને મહિનાની અંદર 10 દિવસ બેગ વિના જ સ્કૂલે જવાનું રહેશે, જેવી પણ માહિતી હાલ અમિત શાહ દ્વારા જાહેર કરવામાં આવી રહી છે.
તો એ ઉપરાંત ગુજરાતના લોકો માટે સરકાર દ્વારા મોટો નિર્ણય પણ લેવામાં આવી રહેલો છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગોને ફરિયાદો મળે છે, તેની સાથે જ કેટલીક ટલ્લે ચડેલી ફરિયાદો મુખ્યમંત્રી સુધી સમયસર પહોંચતી નથી અને આવી ફરિયાદોને તાત્કાલિક નિકાલ માટે મુખ્યમંત્રી કાર્યાલયની અંદર વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ દાખલ કરવામાં આવી છે. તદુપરાંત મોદી વખતના 12 ઓફિસરોને રિપીટ કરવામાં આવેલા છે, જ્યારે 12 અધિકારીઓને કરાર આધારિત નિમણૂક પણ કરવામાં આવી છે. ફરિયાદીઓને સાંભળવા માટે અધિક કલેક્ટર કક્ષાના એક અધિકારીને ઓએસડી તરીકે નિયમિત કરીને તેમની હેઠળ 4 કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે અને આ સિસ્ટમ હેઠળ 4 ડેસ્ક પણ ઊભા કરવામાં આવેલા છે, જ્યાં લોકો જઈને પોતાની ફરિયાદો કરી શકે છે અને જે સીધી ફરિયાદો છે તે તાત્કાલિક મુખ્યમંત્રી સુધી પહોંચી શકશે, જેના કારણે મુખ્યમંત્રી એની ઉપર તાત્કાલિક નિર્ણય પણ લઈ શકશે, જેનાથી લોકોને ખૂબ જ મોટો ફાયદો પણ થશે. તો એ ઉપરાંત ધંધો કરવા માટે 10 લાખની સહાય પણ આપવામાં આવશે. કેન્દ્ર સરકારની ફૂડ મિનિસ્ટ્રી દ્વારા ગુજરાતની અંદર પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprise યોજનાને અમલમાં લાવવામાં આવી છે, જેના દ્વારા ઉદ્યોગ સાહસિકો પોતાનો નવો ઉદ્યોગ શરૂ કરી શકે અને ફૂડ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરવા માટે નાના ઉદ્યોગકારોને બેંકમાંથી કોઈપણ લેટર વગર રૂપિયા 1 કરોડ સુધીની લોન પણ મળી શકશે અને મંજૂર થયેલા પ્રોજેક્ટ કિંમતની 35% સબસિડી અને મહત્તમ રૂપિયા 10 લાખ સુધીની મર્યાદાની અંદર લોન પણ મળશે અને આ સહાય પણ આપવામાં આવશે તેવો પણ નિર્ણય લેવામાં આવેલો છે. તો એ ઉપરાંત મનરેગા યોજનાની અંદર પણ મોટો ફેરફાર કરવામાં આવેલો છે. કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલયની માર્ગદર્શિકા ઉપર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ હેઠળ કામ કરતા મજૂરો માટે 1 જાન્યુઆરી 2023થી ડિજિટલ હાજરી મૂકવી ફરજિયાત છે અને આ કાયદાની અંદર ફેરફારનો હેતુ ભ્રષ્ટાચારને રોકવા તેમજ જવાબદારીને ઠીક કરવા અને માસ્ટર રોલની અંદર ડુપ્લિકેશનને ટાળવાનો છે. એટલે કે જે પણ ખાળિયા ખોદવા જેવું કામ આપવામાં આવતું હતું તેના માટે હવે જે પણ લોકો કામે જાય છે તે તમામ લોકોની ઓનલાઈન હાજરી પૂરવાની રહેશે, જેવો પણ મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યો છે. તો એ ઉપરાંત ક્રૂડ તેલના ભાવની અંદર ફરી એકવાર વધારો. વિશ્વ સ્તરે કેટલીક વખત નીચા આવેલા ક્રૂડ તેલના ભાવ ફરી એકવાર ઉંચકાવા લાગ્યા છે અને આવતા દિવસોની અંદર ભારતની અંદર પણ પેટ્રોલ ડીઝલના ભાવની અંદર ભાવ વધારાનું દબાણ સર્જાવાનો ખતરો ઊભો થયેલો છે. બ્રેડ ક્રૂડનો ભાવ વધીને $90ની નજીક પહોંચી ગયો છે. ક્રૂડ તેલ ઉત્પાદક દેશોના સંગઠન ઓપેક દ્વારા પણ દૈનિક ઉત્પાદનની અંદર 10 લાખ બેરલથી વધુનો કાપ મૂકવાની વિચારણા કરવામાં આવી રહી છે અને તેને પગલે ક્રૂડ તેલ ફરીથી મોંઘું થવાનું છે અને એની સાથે જ પેટ્રોલ ડીઝલ પણ મોંઘું થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહેલું છે.
તો એ ઉપરાંત કેન્દ્ર સરકાર દ્વારા પણ મોટી ભેટ આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે રોડ, રેલવે અને હવાઈ પરિવહનને સર્વોત્તમ પ્રાથમિકતા આપી રહી છે, ત્યારે આજે બજેટની અંદર 50 નવા એરપોર્ટની શરૂઆત કરવાની જાહેરાત કરવામાં આવી છે. બજેટ રજૂ કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે યુડિયન યોજનાને વધુ પ્રોત્સાહન આપવાની દિશાની અંદર દેશમાં 50 નવા એરપોર્ટ હેલીપેડ બનશે. સાથે જ સરકાર એડવાન્સ લેન્ડિંગને રિવાઇવ કરવા માટે કામ કરશે, જેનો હેતુ સમગ્ર દેશમાં પ્રાદેશિક કનેક્ટિવિટી સુધારવાનો છે. એટલે કે દેશની અંદર નવા 50 એરપોર્ટ બનાવવામાં આવશે, જેવી પણ મોટી જાહેરાત બજેટની અંદર કરવામાં આવી રહી છે. તો એ ઉપરાંત સ્ક્રેપ પોલિસી અંગે પણ મોટું નિવેદન અને મોટું એલાન કરવામાં આવેલું છે. ઋષિકેશ પટેલે વાહનોની સ્ક્રેપ પોલિસીને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે 2021માં સ્ક્રેપ પોલિસી લાગુ કરવામાં આવી હતી અને વાહનોની ફિટનેસ ટેસ્ટ 15 વર્ષે થાય છે. 204 ફિટનેસ સેન્ટરો શરૂ કરવામાં આવશે અને હાલ 3 સેન્ટરો શરૂ કરવામાં આવેલા છે અને બાકીના 201 ફિટનેસ સેન્ટર એપ્રિલ મહિનાની અંદર શરૂ કરવામાં આવશે અને વાહનોના ફિટનેસ ટેસ્ટની અંદર સર્ટી પણ આપવામાં આવશે. સરળતાથી ફિટનેસ ટેસ્ટની અંદર સર્ટી મળી રહે તે માટે આયોજન કરવામાં આવી રહ્યું છે અને જે બાદ જે પણ લોકોનું 15 વર્ષ જૂનું વાહન હશે તેમને ટેસ્ટ કરાવવું પડશે અને આ ટેસ્ટની અંદર જેમનું વાહન પાસ થશે તે વાહન રાખી શકશે અને જેમનું વાહન ફેલ થશે તેમને તેમનું વાહન ભંગારની અંદર મોકલવી દેવાનું રહેશે, જેવું પણ મોટું એલાન સરકાર દ્વારા કરવામાં આવી રહેલું છે. તો એ ઉપરાંત ગુજરાતનો દરિયા કિનારો 500 કિલોમીટર ધોવાયો. રાજ્યભરની અંદર દરિયાકાંઠાના પરિવર્તન મામલે પૂછાયેલા પ્રશ્નોમાં છેલ્લા 28 વર્ષની અંદર ગુજરાતના કુલ દરિયા કિનારો 27.60% ધોવાયો હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશનો સરેરાશ 33.60% દરિયાકાંઠો ધોવાયેલો છે, જેમાં દેશના પશ્ચિમી કાંઠાનો 29.59 તેમજ પૂર્વીય કાંઠાની અંદર 38.32% કિનારાનું ધોવાણ થયું છે. 28 વર્ષની અંદર ગુજરાતનો 537.50 કિલોમીટરનો તટ ધોવાયો હોવાના સમાચાર સામે આવ્યા છે અને વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો તટ સૌથી વધુ ધોવાયો હોય જેવા પણ મોટા સમાચાર સામે આવ્યા છે. તો એ ઉપરાંત ટ્રેન અકસ્માતને રોકવા માટે મોટા નિર્ણયો લેવામાં આવેલા છે. દેશની અંદર આજે ટ્રેન અકસ્માતોમાં ઘણો વધારો થયો છે અને આંકડા મુજબ આ વર્ષે 1 એપ્રિલથી અત્યાર સુધીની અંદર 2650થી વધુ પ્રાણીઓ ટ્રેન સાથે અથડાયા છે અને જેના કારણે રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવેલો છે. અને મળતી માહિતી મુજબ જ્યાં પણ આવા કિસ્સા વધુ નોંધાયા છે ત્યાં ફેન્સિંગ લગાવવામાં આવવાનું છે, જેનું મોટા ભાગનું કામ છે જે ઉત્તર મધ્ય રેલવે ઝોનની અંદર પ્રયાગરાજ પટ્ટાની અંદર થવાનું છે. ટ્રેનની આસપાસ 1000 કિલોમીટર સુધી બાઉન્ડ્રી પણ બનાવવામાં આવશે તેવો પણ નિર્ણય લેવામાં આવેલો છે.